જિંદગીથી હારી જઈ જીવન સંકેલી લેવાના વધતા જતા કિસ્સાઓ વચ્ચે વડોદરાના સેવાસીમાં રહેતા જાણીતા બિલ્ડરે કોઈ કારણોસર જીવન ટૂંકાવ્યું છે. સેવાસી વિસ્તારમાં રહેતા પચાસ વર્ષીય બિલ્ડર મનીષ પટેલે ગોત્રી વિસ્તારમાં ઓશિયા હાઇપર માર્કેટ સામે આવેલી રેડ કોરલ અન્ડર કન્સ્ટ્રક્શન બિલ્ડીંગ પર ચડી મોતની છલાંગ લગાવી દીધી હતી. મનીષ પટેલ ધડામ દઈ જમીન પર પટકાતા સ્થળ પર કામ કરતા મજૂરો પણ લોહીમાં લથબથ મૃતદેહ જોતા ચોંકી ઉઠ્યા હતા. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે તથા કયા કારણસર બિલ્ડરે મોતને વહાલ કર્યું તેનું રહસ્ય અંકબંધ છે.
ઓશિયા હાઈપર માર્કેટની સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ડેડ બોડી અંગે મેસેજ મળતાની સાથે પોલીસ અહીંયા પહોંચેલ, તો ડેડ બોડી પહેલાં તો અનઆઈડેન્ટિફાઈડ હતી, પણ પોકેટ બધું તપાસતા ખબર પડે છે એનું નામ મનીષભાઈ પટેલ એવું નામ છે, સેવાસીના રહેવાસી છે. ઘરના બધાનો સંપર્ક કરતા ફેમિલી મેમ્બર્સ આવી ગયેલ છે અને ફેમિલી મેમ્બર્સનું કહેવાનું એવું છે કે સાત વાગે યોગા કરવા માટે ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદનો આ બનાવ બનેલો હોવો જોઈએ. એ તો હવે ફેમિલી મેમ્બર્સનો કોન્ટેક્ટ કરીશું કે આ જગ્યાએ આવવાનું કોઈ કારણ શું, કે સીસીટીવી તપાસ અને આગળની તપાસના આધારે ખબર પડશે.
પ્રાઇવેટ છે, જે રીતે કોઈ વ્યક્તિ અંદર ઘૂસી રહ્યા છે એના માટે કોઈ બિલ્ડરની વાત કરી.
બિલ્ડિંગ બની રહી છે એટલે પછી સ્વાભાવિક છે કે કોણ અંદર આવતું હોય, કોઈ કર્મ કર્મચારી પણ અંદર આવતો હોય, કામ કરનાર પણ આવતો હોય, એટલે કદાચ કોઈ રેસ્ટ્રિક્શન ના હોય.